સચિન જીઆઈડીસી વિસ્તારમાં ત્રેવીસ વર્ષીય પરિણીતાના આપઘાત કેસમાં પોલીસે તપાસ તેજ કરીને આરોપીને ઝડપી પાડ્યો છે. મૃતક પરિણીતાને આપઘાત કરવા માટે મજબૂર કરનાર અન્ય કોઈ નહીં પરંતુ તેના મકાન માલિકનો જ ભાઈ હોવાનું સામે આવ્યું છે. સચિન જીઆઈડીસી પોલીસે કાર્યવાહી કરીને આરોપી મકાન માલિકના ભાઈ એવા અજય ઉર્ફે દિનેશ મોરિયાની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું કે આરોપી અજય મોરિયા છેલ્લા આઠ મહિનાથી મૃતક પરિણીતા ને શારીરિક અને માનસિક રીતે હેરાન કરી રહ્યો હતો અને તેની સાથે સંબંધમાં હતો. જો કે તેના કારણે કંટાળીને પરિણીતાએ અંતિમ પગલું ભર્યું હોવાનું સામે આવ્યું છે. પોલીસને આ કેસમાં મહત્વના પુરાવો હાથ લાગ્યો હતો, જે ઓડિયો ક્લિપના આધારે પરિણીતાને આપઘાત માટે મજબૂર કરવામાં આવી હોવાનું સ્પષ્ટ થતા સચિન જીઆઈડીસી પોલીસે તાત્કાલિક આરોપી અજય મોર્યાની ધરપકડ કરી તેની સામે દુષ્પ્રેરણના ગુનાની કલમો લગાવી તેની ઉપર કાર્યવાહી કરી છે.
અત્રેના સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન કે જે જે ડિવિઝન અને ઝોન સિક્સમાં આવેલ છે, તેમાં ગત તારીખ ત્રીસ છ બે હજાર નવના રોજ એક આત્મહત્યાનો બનાવ ધ્યાનમાં આવેલ હતો. મરણ જનારનું નામ કૃષ્ણા પવન પ્રજાપતિ છે અને એમની ઉંમર ત્રેવીસ વર્ષ હતી. આ અંગે વધુ તપાસ કરતા તથા મરણ જનારના પતિની પૂછપરછ કરતા તેમજ મોબાઈલ ચેક કરતા મોબાઈલમાંથી ચાર ઓડિયો ક્લિપ મળી આવી હતી, જેમાં મરણ જનારે કોઈકની ઉપર તેમના કારણોસર આપઘાત કરે છે એ પ્રકારની વોઇસ ક્લિપ વોટ્સએપથી મૂકેલ હોવાનું ધ્યાનમાં આવેલ હતું. આના આધારે પોલીસે વધુ તપાસ કરતા ગત તારીખ ચાર દસ બે હજાર પચીસના રોજ અત્રેના પોલીસ સ્ટેશનમાં આત્મહત્યાના દુષ્પ્રેરણનો ગુનો દાખલ કરવામાં આવેલ છે તથા આરોપી કે જેનું નામ અજય ઉર્ફે દિનેશ મોરિયા છે તેને ઝડપી પાડવામાં આવેલ છે.
સર, જે આરોપી છે અને જેનું મોત થયું છે, તો બેની વચ્ચે કેટલા સમયથી સંબંધ?
પોલીસ તપાસમાં સામે આવેલ છે કે બે વચ્ચે પાછલા લગભગ ઓછામાં ઓછા છ એક મહિનાથી સંબંધ હતો.
આ બંને વચ્ચે જે સંબંધ કેવી રીતે એકબીજાના ઓળખમાં ઓળખાણમાં આવ્યા, કેવી રીતે બન્યું?
તપાસ કરતા અમોને જણાયેલ છે કે આરોપી મરણ જનારના ઘરે ભાડું ઉઘરાવવા જતો હતો, ભાડું લેવા જતો હતો અને આમ તેઓ પરિચયમાં આવેલ હતા અને સંબંધમાં આવેલ.
જી, જે મરણ જનાર છે એ મેરિડ છે, અનમેરિડ છે, કેટલા સમય પહેલા એમના મેરેજ?
મરણ જનારના લગ્ન થઈ ચૂકેલ છે અને મરણ જનારના લગ્નગાળો લગભગ પાંચ વર્ષનો છે અને મરણ જનારને અઢી વર્ષનો દીકરો છે.